BSNLના નિવૃત્ત કર્મચારીઓનો રિવાઇઝ પેન્શનના મુદ્દે હવે સરકાર સામે બાયો ચડાવી દીધી છે. આ મુદ્દો કોર્ટમાં પણ પહોંચ્યો હતો અને કોર્ટે ચુકાદો આપ્યો હતો કે કર્મચારીઓનું પેન્શન 90થી 120 દિવસમાં રિલીફ કરવામાં આવે, પરંતુ સરકાર દ્વારા આમ ન થતા હવે કર્મચારીઓ ઉશ્કેરાઈ ગયા છે અને આજે કારેલીબાગ વિસ્તારમાં આવેલી બીએસએનએલ ઓફિસ ખાતે તેઓ મોટી સંખ્યામાં ભેગા થયા હતા અને ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા અને પોતાનો વિરોધ દર્શાવ્યો.
બીએસએનએલના નિવૃત્ત કર્મચારીઓના રિવાઇઝ પેન્શનનો મામલો કોર્ટ સુધી પહોંચ્યો છે, જ્યાં સરકાર આ મામલે કેસ હારી ગઈ છે. તેમજ કોર્ટ દ્વારા તેઓને 90થી 120 દિવસમાં બીએસએનએલના નિવૃત્ત કર્મચારીઓને રિવાઇઝ પેન્શનની જોગવાઈ મુજબ કરવા જણાવવામાં આવ્યું છે, જે નહીં થતા તેઓને કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટનો સામનો કરી પેનલ્ટી ભરવાનો વારો પણ આવ્યો છે. ત્યારે વડોદરાના કારેલીબાગ ખાતે આવેલી બીએસએનએલ ઓફિસના પ્રાંગણમાં નિવૃત્ત કર્મચારીઓ દ્વારા ભારે સૂત્રોચ્ચાર સાથે પોતાનો વિરોધ દર્શાવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં નિવૃત્ત કર્મચારીઓ આ વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા. ઉલ્લેખનીય છે કે આજ દિન સુધી બીએસએનએલના કર્મચારીઓને રિવાઇઝ પેન્શનના નામે ધરમના ધક્કા જ ખાવા પડી રહ્યા છે. લોકસભા ઇલેક્શન પહેલા સરકાર દ્વારા બીએસએનએલના નિવૃત્ત કર્મચારીઓને આશ્વાસન આપવામાં આવ્યું હતું કે તેઓને વહેલી તકે રિવાઇઝ પેન્શનના પ્રશ્નોનું નિરાકરણ આવશે. ઇલેક્શન બાદ આજ દિન સુધી આ મુજબનું પરિણામ ન આવતા હવે બીએસએનએલના નિવૃત્ત કર્મચારીઓ સરકાર સામે લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે.
જી સર.
બીએસએનએલ ડીઓટીના પેન્શનરોના 2017થી પેન્શન રિવિઝન બાકી જ છે. સરકાર તારીખ પર આપતી જતી હતી. કોર્ટમાં આપણે ગયા, કોર્ટમાં જીતી પણ ગયા છે, તો પણ એ લોકો આપીશું આપીશું કહેતા ગયા. પછી છેવટે કોર્ટ ઉપર એ લોકો સ્ટે માટે ગયા. ત્યાં સુધી એમનાથી એક ભૂલ થઈ ગઈ છે કે એમને આપણા ટાઈમ ફ્રેમ પછી કોર્ટમાં ગયા છે, તો આપણે કોન્ટેક્ટ ઓફ ઓર્ડર માટે ગયા છે. કાલે એની તારીખ છે, એની પહેલાં આપણે પ્રેશર કરતા જ આવ્યા છે, વારંવાર ધરણાને આ બધું પ્રોગ્રામ કરતા જ આવ્યા છે. આજે ફરી એ પ્રમાણે સૂત્રોચ્ચાર કરીને આપણે ઓલ ઇન્ડિયામાં બતાવીએ છીએ કે તમે અમારી સાથે દગાબાજી ના કરો. સરકાર છો એનો મતલબ નથી કે તમે તાકાતનો દુરુપયોગ કરો. ડીઓટી વાળા કંઈક ને કંઈક ડખા કાઢે છે. કોઈ એવું છે નહીં કે ના આપી શકાય, આપી શકાય એવું છે, બધું છે ને આપણે બધું ફિક્સ કરીને બેઠા છે, પણ સરકાર છે એટલે એની સામે લડીને જ લેવું પડશે એવી અમને આશા છે કે અમને મળશે. હમણાં અમારા દિલ્હીના જે સાથીદારો છે એ ત્યાં ઊભા છે. ઓલ ઇન્ડિયામાં એક પછી એક પ્રોગ્રામનો મેસેજ આવ્યો છે. આજે એક મેમોરેન્ડમ અને ધરણાનો પ્રોગ્રામ રાખ્યો છે. ધન્યવાદ.